તો આ સાથે આગળ વાત કરીશું, એક મહત્વના સમાચાર વિશે અપડેટ મળી રહી છે. મહત્વના સમાચાર પર નજર કરીશું. રેન અપડેટ, આગામી પાંચ દિવસ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ રાજ્યમાં વરસાદ વરસી શકે છે, જ્યારે કે સૌરાષ્ટ્રમાં આજે અતિ ભારે વરસાદ થાય તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં પહેલેથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે, પરંતુ આજે ભારેથી અતિભારે વરસાદ થાય તેવી શક્યતા. આ તરફ સુરત, ડાંગ, નવસારી અને તાપીમાં પણ વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા વરસાદની લઈ આગાહી કરવામાં આવી. આગામી ચારથી પાંચ દિવસ રાજ્યમાં હજુ પણ ભારે વરસાદ રહે તેવી શક્યતા છે. ખેડા, અમદાવાદ અને પંચમહાલમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તમામ વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે, લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ આગામી ચારથી પાંચ દિવસ ભારે વરસાદ રહે તેવી શક્યતા અને ભારે પવન ફૂંકાય તેવી પણ શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ. તો ભારે વરસાદને કારણે માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવાની સૂચના પણ તંત્ર દ્વારા આપી દેવામાં આવી છે અને પાંચ દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ખાસ કરી સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થાય તેવી શક્યતા છે, જેને લઈને રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે.